એટલે સંજય, ચાલબાજી ના કર, તું તારા હાથમાં જ છે ખામી. તું અંદર ખાનગી હાલ ના હાલ, તું હાલ એમ કે. મેં વિડીયો બધી લીધી છે તમારી.
મેં પૈસા લેવા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સરકારી આવાસની કામગીરી માટે પૈસા ઉઘરાવવાનો એક ચોંકાવનારો કિસ્સો નર્મદા જિલ્લાના નવાવાઘપુરા ગામેથી સામે આવ્યો છે, જેમાં કથિત રીતે ગ્રામ પંચાયત સદસ્યો દ્વારા પાંચસો પાંચસો રૂપિયા કેટલાક ઈસમો પાસેથી ઉઘરાવ્યા બાદ નાણાં આપનાર ઈસમે અન્ય કોઈ ગામે આ રીતે પૈસા નથી ઉઘરાવતા એમ કહી હોબાળો કરતા લીધેલા પૈસા પરત આપતી વખતે મોબાઈલમાં વિડીયો રેકોર્ડિંગ કરવા બાબતે ઝપાઝપી થતાં સો નંબર ઉપર કોલ કરી પોલીસ બોલાવવામાં આવી હતી. ત્યારબાદ મામલો રાજપીપળા પોલીસ મથકે પહોંચ્યો હતો.
મારું નામ તડવી બાબુભાઈ જયસંગભાઈ, રહેવાસી નવાવાઘપુરા, જીતપુરા પેટ્રોલ પંપની બાજુમાં. હવે આ લોકો આવાસ માટે પૈસા લેવા માટે આવ્યા હતા અને પાંચસો પાંચસો રૂપિયા અમે આપ્યા, તળભાઈના પંદરસો.
કોણ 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 આવ્યું? નામ?
સંજયભાઈ સનાભાઈ તડવી અને ભાવેશભાઈ અંબાલાલભાઈ તડવી. પછી ત્યાર પછી મેં તપાસ કરી કે બીજી પંચાયતમાં કોઈ જગ્યાએ પૈસા નહીં લેતા, તમે કેમ લેવો? એટલે મને રોડ ઉપર, બસ સ્ટેન્ડ ઉપર, નારાયણભાઈના ગલ્લા ઉપર બોલાયો પૈસા લેવા માટે.
શું કરવા?
તો પૈસા મને થર્ડ પાર્ટીથી પાછા અપાવતા હતા. મેં કીધું જેને લીધા એના હાથે મને આપો. એટલે એ લોકોએ ડાયરેક્ટ મારી ઉપર હુમલો કર્યો અને ગળું દબાઈ રહ્યા હતા. મેં સો નંબર ઉપર ફોન કર્યો હતો. ત્યારબાદ મેં rajpipla police staion ફરિયાદ ફોન કરીને પોલીસ આવીને એ લોકો લઈ આવ્યા છે.
પાછા માગે
આવાસો પાસ કરાવવાના અને કોઈ પંચાયતમાં લેતા નથી આવાસો પાસ કરવાના પૈસા. એટલે મેં કહ્યું લેતા નથી, કોણ તમારી જોડે છે એનું નામ નથી આપતા, નંબર નહીં આપતા. એટલે ડાઉટફુલ લાગ્યો મને કે આ લોકો એ અમારા ગામના જ છે, સંજયભાઈ સનાભાઈ તડવી અને ભાવેશભાઈ અંબાલાલભાઈ તડવી.
તો આ જે બે લોકો છે કોણ છે? શું કામ કરે છે?
એક સરપંચમાં ઊભા રહ્યા હતા, સંજયભાઈ હારી ગયા, એનો સભ્ય પેલો છે ભાવેશ, એ ખેતીકામ કરે છે.
આમ હાલ તો કથિત રીતે આવાસના બદલામાં પૈસા ઉઘરાવવાના આ કિસ્સામાં બાબુભાઈ જેસંગભાઈ તડવી દ્વારા સામાવાળા બંને ઈસમો સામે રાજપીપળા પોલીસ મથકમાં લેખિત ફરિયાદ આપી છે. હવે પોલીસ આ મામલે શું કરશે એ જોવું રહ્યું. આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.
હાલ ના હાલ, તું હાલ એમ કે. મેં વિડીયો બધી લીધી છે તમારી.
મેં પૈસા લેવા.
હાલ ના હાલ, તું હાલ એમ કે. મેં વિડીયો બધી લીધી છે તમારી.
મેં પૈસા લેવા.